કુન્દનિકા કાપડિયા, ઈશામાં આપણે એમને એ તરીકે જ સંબોધીએ છીએ. એ એક અધ્યાત્મ ભાવસભર સંબોધન છે, પણ જ્યારે એ વાર્તાકાર છે ત્યારે આપણે વિવેચન કરવાનું સામર્થ્ય રાખીએ છીએ કે નહીં એ બાજુ પર મૂકીને જો આસ્વાદ કરીએ તો મને લાગે છે કે એમની જેટલી વાર્તાઓ છે એ સંવેદન પ્રધાન છે. આપણે ત્યાં વાર્તાઓ વિશે એવું છે કે ભાઈ, ઘટના લોકની વાર્તાઓ પણ આવી છે આધુનિક કાળમાં, અને એ પૂર્વે ધૂમકેતુની વાર્તાઓ હોય કે પછી રાવી પાઠકની વાર્તાઓ હોય તો એમાં સ્વરૂપ રચનાના કેટલાક પાસાઓ ઉજાગર થયા છે. પણ જ્યારે એક સ્ત્રી વાર્તાકાર છે ત્યારે માત્ર ને માત્ર સંવેદના એ એનું પ્રધાન સૂર છે. એ પોતે સ્વયં આ કુન્દનિકા કાપડિયા પુસ્તક હું જ્યારે લાવી છું એ વાર્તાઓમાંથી પસાર થઈ છું, પણ હંમેશા પ્રસ્તાવના વાંચવી જોઈએ એ કમિટમેન્ટ સાથે, પ્રતિબદ્ધતા સાથે મને લાગ્યું કે એમણે પોતે જ જ્યારે સ્વયં એમ કહ્યું હોય કે મારી વાર્તામાં તમને વાર્તા તત્વ ભલે ઓછું લાગે પણ એ સંવેદના તત્વ સૌથી વિશેષ લાગશે અને એ જ મારી વાર્તાઓનો આધાર છે. જ્યારે સર્જક સ્વયં એવી વાત મૂકે ત્યાં મને લાગે છે કે વિવેચનને ત્યાં કશો અવકાશ નથી, અને એ આધારે હું વાત કરીશ. 5 વાર્તા સંગ્રહો એમણે આપ્યા. ઉર્વશીબેને જેમ એનો ઉલ્લેખ કર્યો હતો, પ્રેમના આંસુ, વધુ ને વધુ સુંદર, કાગળની હોડી, જવા દઈશું તમને અને મનુષ્ય થવું. બધી જ વાર્તાઓના તમે સમયકાળ જોશો તો તમને આશ્ચર્ય લાગશે કે 1954માં પહેલો સંગ્રહ છે પ્રેમના આંસુ, પછી 1967માં વધુ ને વધુ સુંદર. આપણે ત્યાં આપણે વાર્તાઓ લખીએ કે કવિતાઓ લખીએ, આપણે જોઈએ છીએ કે હું પણ એમાં આવી જાઉં છું, 5-1 વર્ષ થાય કે આપણા બે સંગ્રહ આવ્યા હોય, પણ આ જુઓ કે કેટલા પરિપક્વ વાર્તાકારો છે એમાંની એ હરોળના વાર્તાકાર છે. તો 54થી 67નો તમે સમયગાળો તારવો તો એવી રીતે બીજા પણ વાર્તા સંગ્રહમાં તમને એ સમયગાળો જોવા મળશે, જેમ કે 1967 અને પછી 1978માં કાગળની હોડી, પછી 1983માં અને છેલ્લે 1990માં. અને દરેકના શીર્ષકોમાં જશો તો પણ તમને કંઈક જુદાપણું લાગે. એમની વાર્તાઓની એક વિશેષતા એ છે કે દરેક વાર્તાનું જે વિષય વસ્તુ છે એ સરખો નથી, સમાન નથી, અને એ જ સફળ વાર્તાકારનો ગુણ રહેલો છે, જેની પાસે હંમેશા કંઈક નવું ને નવું અપેક્ષિત હોય. મેં થોડીક એમની જે વાર્તાઓ છે એની લાક્ષણિકતા પણ અહીંયા તારવી છે, જેમ કે પુનરાગમન, જરા ઊભા રહો તો, પ્રેમના આંસુ, અંધારું, સાથ, ભેટ, પાથરતી મીણબત્તી, વિદાય, કાગળની હોડી, વધુ ને વધુ સુંદર, જવા દઈશું તમને. આ બધી જે વાર્તાઓ છે એમાંથી એક કોમન, એક સામાન્ય જો આપણે લાક્ષણિકતાની વાત કરીએ તો સૌથી પહેલાં તો એ પ્રકૃતિ પ્રેમી છે, જેમ આપણા ઉષાબેન છે એવી રીતે તમે એમની કવિતાઓમાંથી પસાર થાઓ તો તમને પ્રકૃતિ રાગ એમનામાં સહજ ઉછળતો લાગે, ઉછળતો નહીં, બધું પ્રકૃતિ રાગ જ લાગે તમને. અને એ જ વાતનો આધાર એમણે એમની વાર્તાઓમાં કુન્દનિકા બહેને પણ લીધો છે. વાર્તાની જે શરૂઆતો કરે છે એ સાંકેતિક પણ છે, સ્ત્રીના મનોજગતને ઉજાગર કરતી પણ છે. સ્ત્રી પુરુષના સંબંધોને, લગ્ન જીવનના મધુર દાંપત્ય જીવનને સ્પષ્ટ કરતી વાર્તાઓ પણ છે. કેટલીક વાર્તાઓમાં બે પુરુષ જ હોય અને કેટલીક વાર્તામાં બે સ્ત્રી હોય. જેમ કે સાત વાર્તા, તો એ સાત વાર્તામાં દેરાણી જેઠાણીની વાત છે કે દેરાણી હંમેશા એના પતિ કરતાં વધારે તો એની જેઠાણીને ચાહે છે, અને જ્યારે પોતે પણ પ્રેગ્નન્ટ છે, પ્રસૂતિ વખતે પણ એ જ્યારે નથી થઈ શકતું બાળક ત્યારે પણ એ ત્યાં એ જ ઝંખના કરે છે કે ભલે મારી જેઠાણીને બાળક નથી તો હું પણ એની સાથે હોઉં. આ કેટલી મોટી વાત છે. એટલે એ દેરાણી જેઠાણી જેવા સંબંધ, જેને સામાજિક સંબંધ કહીએ, એના કરતાં એ સખીઓ વધારે છે, બરાબર? તો બીજી એક એવી વાર્તા કે જરા ઊભા રહો, તો એમાં બે પુરુષની વાર્તા છે. એક રંક છે, દરિદ્ર પુરુષ છે, અને એક જે નાયક છે, વાર્તા નાયક છે, એની વાત છે. આપણે ઘણી વખત રસ્તામાં આવતા જતા હોઈએ અને કોઈ આપણને બૂમ પાડે, અજાણ્યો માણસ હોય, તો આપણે એમ કહીએ છીએ કે ના ભાઈ, આપણે બાજુ નથી જોવું, એ તરફ સંકેત નથી કરવો, ક્યાંક આપણું કશુંક માંગી લેશે તો. આવા ભય આપણા મનમાં કેવા પડ્યા છે એની આ વાત છે. પેલો નાયક પછી એને કેટલી બધી મથામણ કરી છે સંવેદનાની રીતે. કોઈ કથા વસ્તુ નથી અહીંયા, અહીંયા કોઈ ઘટના નથી, બસ સંવેદન છે અને સંવેદનના વર્તુળો છે આખી વાર્તામાં રચાયા છે. બીજી એક વાર્તા છે પ્રેમના આંસુ, વાત્સલ્ય ભાવની વાર્તા છે. તો સુશીલા પાત્ર છે, એમાં અનંત પાત્ર છે અને એક નવી જે વહુ છે પછીથી આવે છે પ્રેમના આંસુમાં અનંત સરયુ. સુશીલા પોતાના અપંગ બાળકની સેવા કરતા કરતા કે એની એ નિષ્પ્રાણ થઈ જાય છે, એટલે કે હવે મારો દીકરો સાજો નહીં થાય, એની દુવિધામાં ને દુવિધામાં મૃત્યુ પામે છે. અનંતને એક વખત એમ પણ થાય છે કે હું આ બાળકની સામે જોઉં તો આના ઉછેર ને એ બધી જ વાતો એના મનમાં એટલી બધી ઘર કરી જાય છે. વળી આ તો સંયુક્ત કુટુંબ પ્રથા છે, તો દાદા દાદી બધા જીવિત છે અને વહુ મૃત્યુ પામી છે, એટલે સ્વાભાવિક છે કે યુવાન અનંત માટે બીજી વહુની જરૂર પડે અને ત્યારે એક નવ યૌવના જેવી સરયુ, એની સાથે એના વિવાહ થાય છે. આ બાજુ એના માતા પિતાએ સરયુને એવું કહ્યું છે કે ભાઈ, તું બાળકમાં અને બાળકમાં ના રહેતી, આ તો તારે તો તારું મધુર દાંપત્ય જીવન માણવાનું છે. એ સ્ત્રીની દશા એટલી સરસ રીતે આમાં આલેખી છે કે છેક સુધી એવું જ વિચારે છે કે ના ના, મારે એ બાળક તરફ હમણાં જોવું જ નથી, મારે જે સુહાગરાત હશે એ દિવસે પણ હું કોઈકને કહેવડાવી દઈશ કે બાળકને એના મામાને ત્યાં મૂકી આવે, પણ એનું ધ્યાન તો પેલા બાળક ઉપર જ છે. એવું વિચાર કરતા કરતા પણ, અને એવું જ થાય છે કે એ લગ્નની પ્રથમ રાત્રિએ પણ એને એમ થઈ જાય છે કે બધા મને મળવા આવે પણ પેલું બાળક ક્યાં છે? અને એટલું સુંદર એનું વર્ણન કર્યું છે કુંદનિકાબેને. બીજે દિવસે સવારે એ બધાને મળે છે પણ એ બાળક નથી દેખાતું, એટલે એ ઓસરીમાં જઈને જ્યારે જુએ છે તો બાળક આકાશ તરફ જોવે છે, જાણે અહીંયા સાત પડદા આકાશમાં છે. એ આકાશ તરફ જોવે છે. આકાશ બહુ જ અહીંયા સાંકેતિક રીતે છે, મનનું પ્રતીક છે, આત્માનું પ્રતીક છે. તો એને પણ એવી અવઢવ છે કે કેવી હશે, મારી મા તો ગઈ હવે, એકદમ મૂક થઈ ગયું છે, બોલી નથી શકતું અપંગ હોવાની સાથે. અને ત્યાં જ પેલી જ્યારે એની પાસે જાય છે અને જોવે છે કે ઓ, જે બાળકને હું દૂર કરવાની વાત કરતી હતી આટલું સુંદર છે, આટલું મધુર સ્મિતવાળું છે, પણ એની આંખોમાં કેવા મોટા મોટા બે આંસુ છે. અને એ જે એને ભેટી પડે છે અને છાતી સરસો ચાપી લે છે, ત્યાં જ મને લાગે છે કે વાર્તાની સાર્થકતા છે પ્રેમના આંસુ. બીજી એવી એક વાર્તા છે, એમ તો ઘણી વાર્તાઓ વિશે વાત થઈ શકે એટલે થોડાક સંકેતો આપું છું, બધી વાર્તા વિશે વાત નહીં કરું. જેમ કે ભેટ વાર્તા છે, એમાં તોષા અને સંતોષ બંને નિવૃત્ત જીવનની એકલતા, નિવૃત્ત થઈ ગયા છે અને પછી એ નિવૃત્ત થઈને એકલતા માણવા નીકળ્યા છે. ત્યાં તોષાના જીવનમાં એવું થાય છે કે દીકરો અને વહુ બે મૃત્યુ પામ્યા છે અને ત્યાં આ બે અજાણ્યા સ્ત્રી પુરુષો એક નવા જીવનની શરૂઆત કરવા જાય છે. તો પછી કાગળની હોડી એ ગ્રામીણ જીવનને સાર્થક કરતી વાર્તા છે, પણ એમાં મૃત્યુનો સંકેત છે. જોકે કાગળની હોડી એ વાર્તા સંગ્રહ છે અને એમાં ઘણી બધી વાર્તાઓમાં ભય અને મૃત્યુનું નિરૂપણ પણ કરેલું છે. વિદાય વાર્તા મનમોહન અને ગોપિકાની વાર્તા છે. આપણે કવિતાઓ લખતા હોઈએ ત્યારે સ્વાભાવિક છે કે કોઈની કવિતા આપણને વધારે ગમે અને આપણને એવો ભ્રમ ના થઈ જાય એની પણ આપણે તકેદારી રાખવી કે આપણે કોઈ પ્રેમમાં નથી પણ કવિતાના જ પ્રેમમાં છે. જાણે એની માટે આપણને આ એક કોન્શિયસ કરે છે આ વાર્તા. પણ વાસ્તવમાં શું છે કે છેલ્લે તો એક ઉકેલ જેવું આમ આપણે ઉકેલવું પડે એવું જ રહી જાય છે. શું તો પેલા મનમોહનને એમ થાય છે કે મને પણ એમ થાય છે કે આ બાળપણના સંભાળના આપણા એવા ને એવા છે આપણે પહેલાં કેમ ના મળ્યા. અને એ જ વાત પેલી ગોપિકા પણ છેલ્લે એમ કરી નાખે છે કે તમે મારા તો હવે જગદીશ સાથે લગ્ન થવાના છે, તમે મને એક વર્ષ પહેલાં કેમ ના મળ્યા? તો આ ભાવ ત્યાં ફરીથી એ જોડાઈ જાય છે. ત્યાં જે કવિતા પ્રેમ હોય છે એ વ્યક્તિ પ્રેમમાં પલટાઈ જાય છે. બીજી એક વાર્તા છે અંધારું પાથરતી મીણબત્તી, બહુ જ કલાત્મક વાર્તા છે, વિશદે એમાં તો વાત થઈ શકે એમ છે. અને જરા ઊભા રહો તો તથા સજા વાર્તા, એ પણ એક શિક્ષકની વાર્તા છે કે શિક્ષક કેવો એક વિદ્યાર્થીને કારણે એક વિદ્યાર્થીએ છેતરામણી કરી અને એક શિક્ષકને કેવી રીતે ભ્રમિત કર્યા, એમની નોકરીમાંથી એમને બદલી કરાવી, પણ અંતે જ્યારે મોટો થઈને એ નાયક જ્યારે મોટો થઈને શિક્ષક પાસે જાય છે તો શિક્ષક એને ઓળખી પણ શકતા નથી જાણે, અથવા તો એમને કંઈ યાદ નથી. અથવા મને એવું લાગ્યું છે કે જે એક બીજી વાર્તા છે પુનરાગમન, એ અને આ જે વાર્તા છે બંનેમાં માફીને કોઈ અવકાશ નથી. અહીં એવું નથી, જે પુનરાગમન વાર્તાનો નાયક છે એ પણ એવું જ છે કે મેં એક પાત્રનું નામ મને જો યાદ આવી જાય તો ઠીક છે, પણ એ પ્રિય છે અને એને એવી દશામાં છોડીને શહેર જતો રહ્યો કે જ્યારે એને બાળક થવાનું છે. ગામમાં તો કેવું થાય, પણ એ સ્ત્રી કેટલી બધી નિર્ભર. આમ મને એમ થયું કે કુંદનિકાબેને જ આવી વાર્તા લખી શકે. એ કાશી ગઈ અને ત્યાં જે વિશ્રામ ગૃહ કે જે આપણે આશ્રમ કહીએ ત્યાં એણે રોકાઈને બાળકને પણ જન્મ આપ્યો. કોઈ પણ પ્રકારની ફરિયાદ, મનમોહન જ્યારે એને મળવા આવે છે ને, કોઈ પણ પ્રકારની એને ફરિયાદ કર્યા વગર એક આવીને મળે છે કાશીમાં શોધતો શોધતો, ત્યારે એમ કહે છે, મેં તારા વિશે આવું એ દિવસે વિચારવાનું બંધ કરી દીધું હતું જ્યારથી હું કાશી આવી છું. એટલે હવે મારા મનમાં એવો કોઈ તે સમયથી જ ભય નથી રહ્યો. તે કદાચ એવું વિચાર્યું હશે કે તું, અને નાયક પણ એવું વિચારે છે કે હું તો એમ માનતો હતો કે તું મને કેટલું વઢીશ, હા, મારો તો કેટલો બધો વાંક છે, તું મને માફ નહીં કરે, પણ તે તો કંઈ જ ના કર્યું. તો કે મને એની હવે જરૂર નથી, કારણ કે મને એક આત્મબળ મળ્યું છે. તો આ એની બહુ ઊંચાઈ હતી કે જેણે લગ્ન પણ ન કર્યા છતાં બાળકને પણ જન્મ આપ્યો, બાળકને એટલો ભણાવ્યો અને પોતે મોટી ચિત્રકાર બની ગઈ. પોતે મોટી ચિત્રકાર બની ગઈ. અને હજી એક વાત છે કે મનમોહન જ્યારે એમ કહેવા જાય છે ને ત્યારે એમ કહે છે કે તું ચિંતા ન કર, હું આપણા બાળકને કોઈ ઓળખ નહીં આપું તારી, કારણ કે મેં મારા બાળકને જન્મતાની સાથે જ્યારે સમજણું થયું તો મેં એને એમ કહી દીધું કે તારા પિતા મૃત્યુ પામ્યા છે. આ છે એનું બળ કે હું નહોતી ઈચ્છતી કે તને કોસે મારું બાળક, એટલે પણ હવે કે હું ગમે ત્યારે તું ફરી આવજે. એટલે અહીંયા પેલાને માફી માંગવાનો પણ અવકાશ મળ્યો નહીં. એ હંમેશા પોતાના મનને જ કોસતો રહેશે.